પાલનપુરના ટોકરીયામાં 11 વર્ષના બાળક મોહમ્મદ શેરસ્યાના અપરણ બાદ હત્યા કરેલ હત્યારો છડપાયો એક દિવસ અગાઉ પાલનપુરના ટોકરીયામાં 11 વર્ષના બાળક મોહમ્મદ શેરસિયાના અપરણ બાદ હત્યા કરેલા આશ નહીં કામનીસીમાં ફેંકી દીધી હતી જે મામલે પંથકમાં ચકચાર મચી ગઈ હતી જોકે માસુ બાળકની હત્યાને લઈને જિલ્લા પોલીસ વડા સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી હત્યારાની શોધખોળ હાથ ધરી જેમાં ગામના ફારૂક જમાલ દાવોમાં નામના એક શકમંદને આરોપીએ બાળકને હત્યા કરી હોવાની કબૂલાત કરી હેવાની હદ વટાવી એક માસુમ બાળકને નોંધને હાટ ઉતારી દેવાની ઘટના સામે આવી છે પાલનપુર તાલુકાના ટોકરિયા ગામે એક મુસ્લિમ પરિવારના અગિયાર વર્ષીય મોહમ્મદ શેરશિયા નામના બાળકનું કામના ફારૂક જમાલ દાવમાં નામના શખ્સે અપહરણ કરી ગાડીમાં પૈસાડી અલગ અલગ જગ્યાએ લઈ જઈ તેની સાથે ગંદી હરકતો કરી અડપલા કર્યા હતા ત્યારે બાળકે વિરોધ કરતા અગિયાર વર્ષે બાળક તેના પરિવારને જાણ કરી દેશે તે વાત ડરને લઈને આરોપી આ બાળકને ગળાના ભાગે તીક્ષણ હથિયાર વડે માર મારીને તેની હત્યા કરીને ગામની સીમમાં ફેંકી દીધો હતો ત્યારે પરિવાર દ્વારા બાળકની શોધખોળ બાદ માસુમ બાળકની લાશ ગામની સીમમાંથી મળી આવતા પોલીસને જાણ કરવામાં આવી ત્યારે જિલ્લા પોલીસવાળા સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને આ બાળકના હત્યારાની શોધખોળ હાથ ધરી હતી જિલ્લા પોલીસવડાએ એલસીબી એસઓજી

નાનો છે અગિયાર વર્ષની આશરી ઉંમરે છે એની અને બહુ સીધો છોકરો છે એના પપ્પા બી સીધા છે પણ આ છોકરાને રાતે સાડા દસ પછી અપહરણ કર્યું હતું અને અપહરણ કરીને શિવર કઈ બાજુ લઈ ગયા એ ખબર નથી અમે રાતે બધા આખા ગામ મળી અને છોકરાઓ લોકોનું બધા અમને ખૂબ સપોર્ટ કર્યો જે જવાન છોકરા બાઇક છે ગાડી છે આખું ગામ ખેતર બેતર બધું ખોળ શોધખોળ કળી નાખી પણ કંઈ મળ્યું નતું પછી બીજા દિવસે સવારે અમારે ગઢ પોલીસ સ્ટેશન લાગે છે એ અમે તો કમ્પ્લેન કરી તે ગઢ પોલીસ સ્ટેશન ડિપાર્ટમેન્ટ આવ્યો તેને પૂરો સહયોગ કર્યો આખો દિવસ પણ સાંજે સાતના એકે અમને ખબર પડી કે છોકરાનું મર્ડર કરી નાખવામાં આવ્યું છે પછી અમે તાત્કાલિક તેઓ પહોંચ્યા ગઢ પોલીસ ડિપાર્ટમેન્ટ બધાએ પણ પછી બીજોને આગળ જવા નહોતા દીધા આટલા સુધી અમને માહિતી છે આગળ કંઈ માહિતી નથી એમ પોલીસ ડિપાર્ટમેન્ટ એમનું કામ કરી જાય છે પણ અમારો સહયોગ આખા ગામનો જવાન વડીલ મારી ઉંમરના એ બધા જ એમને કરે છે અમે કોઈ રૂપ કરતા નથી પણ અમારી માંગ એ રીતે છે કે જે બી હોય જે બી સમાજનો હોય એને પૂરેપૂરી સજા મળવી જોઈએ અને પૂરેપૂરો કાયદા એના ઉપર લાગુ થવા જોઈએ જે બી કલમવું લાગે એ બધા લાગવી જોઈએ ગમે તે સમાજના એટલે પછી કોઈને આવી હિંમત ના થાય એટલા માટે આ રજૂઆત કરીએ છીએ મારું નામ અબ્દુલ રશીદ વતની ગામ ઓકે થેન્ક યુ તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસના ના રોજ ગઢ પોલીસ સ્ટેશન વિસ્તારના ટોકરે ગામમાંથી પોલીસને જાણકારી મળે છે કે અગિયાર વર્ષીય બાળક કે જેનું નામ મોહમ્મદ બિલાલભાઈ સરસિયા છે તે અમને મળી નથી રહ્યો જેથી કરીને પોલીસમાં એ વસ્તુની જાણ થતાં તરત જ લોકલ પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચવામાં આવે છે અને બાળક ક્યાં ગુમ થયો છે તે બાબતે જાણકારી કરી એકઠી કરી અને તપાસ આગળ વધારવામાં આવે છે તે દરમિયાન આશરે સાંજે સાતે એક કલાકે બાળકની લાશ જે છે એ ટોકરે ગામના વાડી વિસ્તારમાંથી મળી આવે છે એ વસ્તુની જાણ થતાં જ તરત જ લોકલ પોલીસ એ સિવાય એમના લોકલ એસડીપીઓ શ્રી સીએલ સોલંકી સાહેબ અમારી એલસીબી એસઓજીની તમામ ટીમો જે છે ઘટના સ્થળે પહોંચી જાય છે ઘટના સ્થળે પહોંચીને તાત્કાલિક જ પોલીસ દ્વારા ઘટનાની બારીકેથી નિરીક્ષણ કરી અને ત્યારબાદ ડોગ સ્ક્વોડને અને એફએસએલની ટીમને બોલાવી લેવામાં આવે છે ત્યાં અંધારું હોય અને વરસાદનો માહોલ હોય પોલીસ દ્વારા ફ્લેડલાઇટની વ્યવસ્થા કરી અને ઘટનાનું નિરીક્ષણ કરી અને ત્યારબાદ અલગ અલગ દસથી અગિયાર જેટલી ટીમો કે જેની અંદર સીપીઆઈ દિશા બીપી ભગ્રાતરને તપાસ સોંપી અને આ દિશામાં ખૂબ જ ગુનેપૂર્વક હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ બંનેનો ઉપયોગ કરી અને ટૂંક સમયમાં બધી જ કડીઓને એક પછી એક જોડી દેવામાં આવે છે આની તેનું જણાવું કે જે અમારી સાયબરની ટીમ હતી એ સાયબરની ટીમ દ્વારા એ વિસ્તારમાં કોણે કેટલા કોલ કરેલા હશે કોનું વધારે લોકેશન છે તે બાબતે સાયબર ટીમ દ્વારા તાત્કાલિક જ રીતે પગલાં ભરવામાં આવ્યા ત્યારબાદ બીજી બધી ટીમો દ્વારા જે છે એ સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા જે બાકીની દસથી અગિયાર ટીમો કે જે અમારા ડીવાયસપી સીએલ સોલંકી અને એલસીબીએસઓજીની સાથે રહીને બનાવવામાં આવી હતી તે ટીમો દ્વારા સાત હજારની વસ્તી ધરાવતા આ ટોકરીયા ગામમાં કયો વ્યક્તિ નું વર્તન શંકાસ્પદ છે કે વ્યક્તિ અચાનક ગાયબ થયેલો છે અને કે વ્યક્તિ કેટલીક આવી પૂર્વ માનસિકતાઓ ધરાવે છે એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી અને તપાસના અંતે ફક્ત ગણતરીના કલાકોમાં જ એક વ્યક્તિ કે જેનું નામ ફારૂખ જમાલ દાઉમા છે તેને પોલીસ દ્વારા પૂછપરછ માટે અહીંયા એલસીબી ઓફિસે લઈ આવવામાં આવે છે તેની પૂછપરછ દરમિયાન ફલિત થઈ છે કે આ વ્યક્તિની માનસિકતા જે છે એ નાના બાળકો સાથે અડપલા કરવાની હતી અને જે વ્યક્તિનું અપહરણ થયું હતું તેને પણ રાત્રે દસ વાગ્યાની આસપાસ આ વ્યક્તિ દ્વારા પોતાની કારમાં બેસાડીને અલગ અલગ જગ્યાએ લઈ જવામાં આવે છે અને ત્યાં કારની પાછલી સીટમાં તેની સાથે અડપડા કરવામાં આવે છે બાળક દ્વારા વિરોધ કરવામાં આવતા અને બાળક દ્વારા જ્યારે કહેવામાં આવે છે કે તેની માતાને જણાવી દેશે ત્યારે તેના દ્વારા જે છે એને મારવામાં આવે છે અને મારતા મારતા પછી એને વધારે ડર લાગતા એ બાળકની હત્યા પણ કરી નાખે છે આ બધી વસ્તુઓના સાયન્ટિફિક પુરાવા પોલીસ દ્વારા એકઠા કરવામાં આવેલા છે

આવા એક ભૂતકાળમાં થયું હોવાનું હાલમાં પોલીસ દ્વારા ફરિયાદ થયેલું છે તે બાબતે હાલમાં છે હાલમાં જે મેડિકલ એવિડન્સ છે એ પીએમ નોટની અંદર નથી આવેલું પરંતુ અમે કેટલાક પુરાવા જે છે એ એફએસએ પૂછી રહ્યા છીએ જેથી કરી અને આવી વસ્તુઓ બી કાગળ ઉપર પ્રસ્થાપિત થાય